ઓલપાડ તાલુકાના ટકારમા ગામના વતની કૌશિકા પટેલે અંકલેશ્વર ખાતે 5 કિલોમીટર મેરેથોન પૂરી કરી. રન શું છે? Half marathon 21 kilometre 97.5 metre, marathon 42 kilometre 195 metre, ultra marathon વિસ્તૃત મેરેથોન. સત્તાવાર અંતર અલગ અલગ હોય છે, પરંતુ તેમાં 50 કિલોમીટર અને 100 કિલોમીટરનો સમાવેશ થાય છે. ટ્રાયથેલોન લાંબા અંતરની રેસ જેમાં સ્વિમિંગ, સાયકલિંગ અને દોડનો સમાવેશ થાય છે. વ્યક્તિઓ વિવિધ રેસમાં ભાગ લે છે. તેઓ અન્ય હજારો સહભાગીઓ સાથે એથેન્સ અથવા ડબલિનની શેરીઓમાંથી પસાર થવા માટે અન્ય દેશોમાં પણ ઉડે છે. દરેક વ્યક્તિએ દોડે છે. સ્ટાઇલિશ છોકરીઓ, વૃદ્ધો, ગૃહિણીઓ, ઉદ્યોગપતિઓ સાથેના લોકો વધારે વજન શેના માટે? જો તમને આવા વિચારો હોય તો આ લેખ તમારા માટે છે. અમે તમને જણાવીશું કે રેસમાં શા માટે ભાગ લેવો અને પહેલા લાંબા અંતરની તૈયારી કેવી રીતે કરવી. ગંભીર અંતરને દૂર કરવાથી આત્મવિશ્વાસ મળે છે, વ્યક્તિને વધુ સ્થિતિસ્થાપકતા બનાવે છે. તમારી પાસે ચોક્કસ ધ્યેય છે અને તમે તેને યોગ્ય રીતે જવાનું શીખો છો. વધુમાં, મારા માટે દોડવું એ એક વાસ્તવિક આનંદ આરામ છે. તાલીમ એ ઘણીવાર દિવસની મુખ્ય ઘટના છે જ્યારે તમે આરામ કરી શકો છો, નિયમિતથી ડિસ્કનેક્ટ કરી શકો છો. દોડવું એ છે જે તમે તમારા માટે અને ફક્ત તમારા માટે કરો છો. આ જાણીને ખૂબ જ આનંદ થાય છે. તેઓ શું સક્ષમ છે તે જોવા માટે લોકો મેરેથોન દોડે છે. કમ્ફર્ટ ઝોનની બહાર ઘણીવાર સૌથી વધુ રસપ્રદ અને ઉત્તેજક બને છે. લોકો પોતાને સાબિત કરે છે કે તેઓ 42.2 કિલોમીટર દોડી શકે છે અને કેટલાક માત્ર સમાપ્તિ રેખા પર જ નહીં પણ ખૂબ જ ઝડપથી પણ પહોંચી શકે છે. આવી ક્ષણોમાં તમે સુપરમેન જેવો અનુભવ કરો છો. એવા હેતુ સાથે અનેક જગ્યાએ ભાગ લેવા તત્પર હોય એવા મૂળ ટકારમા ગામના વતની કૌશિકા પટેલ હાલ સુરત જિલ્લા અને 84 તાલુકા પંચાયતના પીએસસી ઇન્સ્ટ્રક્ટર તરીકે ફરજ બજાવે છે. પોતાના ફિટનેસ અને શરીર સ્વચ્છ રહે એવા હેતુથી ભાગ લીધો.